સ્વર્ગસ્થ પ્રોફેસર વખતસિંહજી જાડેજાની જન્મ જયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને હારારોપણ કરાયું.
કચ્છ જિલ્લાના વિખ્યાત કેળવણીકાર અને જાણીતા શિક્ષણવિદ સ્વર્ગસ્થ પ્રોફેસર શ્રી વખતસિંહજી જાડેજાની આજ રોજ ત્રાણુમી જન્મજયંતિ નિમિત્તે મા આશાપુરા વિદ્યા સંકુલ મધ્યે આવેલી તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું હતું. આ તકે નગરપાલિકા પ્રમુખ રશ્મિબેન સોલંકી ઉપરાંત વિપક્ષના કાર્યકર્તાઓ, નેતાઓ અને મા આશાપુરા શાળાના તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો હાજર રહી તેમની પ્રતિમાને હારારોપણ કરવામાં આવ્યું હતું. વખતસિંહજીની જો વાત કરવામાં આવે તો તેમનો જન્મ સૌરાષ્ટ્રના મોરબીમાં થયો હતો અને તેમની ત્રાણુમી જન્મજયંતિની હાલ ઉજવણી કરવામાં આવી રહી છે. તેઓએ શિક્ષણ ક્ષેત્રમાં વિદ્યાર્થીઓ કઈ રીતે આગળ વધે અને કઈ રીતે વધુને વધુ અભ્યાસ કરે તે દિશામાં તેઓ સતત કાર્યરત રહેતા હતા. ત્યારે આજરોજ ભુજ શહેર મધ્યે આવેલી તેમની પ્રતિમાને હારારોપણ કરી તેમના દ્વારા કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા.
શિક્ષણ ક્ષેત્રે જેનું બહુ જ મોટું પ્રદાન હતું એવા સ્વર્ગસ્થ વખતસિંહજીભાઈ જાડેજા, કે જેઓ ઓગણીસો એકોતેરની સાલમાં અંગ્રેજીના પ્રોફેસર તરીકે કચ્છ આવ્યા ત્યારે કચ્છની અંદર સ્વાભાવિક રીતે જ ખૂબ શિક્ષણ ક્ષેત્રે બહુ પછાત હતું, આર્થિક ક્ષેત્રે પછાત હતું. ત્યારે એનો જીવ હતો, મારે આના માટે સમર્પિત જીવન કરવું, અને સમર્પિત જીવન તરીકે એમણે એક શિવશક્તિ સ્ટડી સર્કલનો ટ્રસ્ટની રચના કરી. એના માધ્યમથી પ્રાઇમરી એજ્યુકેશન, માધ્યમિક એજ્યુકેશનની શરૂઆત કરી. ખૂબ નાના પાયે શરૂઆત કરી અને ધીરે ધીરે એ મા આશાપુરા વિદ્યા સંકુલની સ્થાપના કરી અને ખાસ કરીને કચ્છની અંદર દીકરીઓને પણ અભ્યાસ મળે અને એમને ભવિષ્યમાં ક્યાંય પણ કોઈ જાતનો ઓશિયાળું જીવન જીવવું ન પડે એના માટે પીટીસીની કોલેજ, ત્યાર પછી બીએડની કોલેજ, ત્યાર પછી એમએડની કોલેજની પણ સ્થાપના વખતસિંહભાઈ કરી હતી. આજે એ વખતસિંહભાઈની ત્રાણુમી જન્મ જયંતિ છે. ઓગણીસો બોતેરમાં એમનો સૌરાષ્ટ્રના મોરબી જિલ્લામાં જન્મ થયો. આજે ત્રાણુમી જન્મ જયંતિએ મા આશાપુરા વિદ્યા સંકુલના તમામ સ્ટાફગણ, વિદ્યાર્થીઓ અને ખાસ કરીને અમારા ભુજના મેયર રશ્મિબેનને વિનંતી કરી, તેઓ પણ અહીંયા પધાર્યા છે. અમારા સ્ટાફના બધા ટ્રસ્ટીઓ હાજર છે અને ત્રાણુમી વર્ષે આ શિવશક્તિ સ્ટડી સર્કલ હજુ પણ કચ્છમાં કેમ વધારે વધારે અભ્યાસની સવલત મળે એના માટે પ્રયાસો કરી રહ્યો છે. એમાં પ્રાઇમરી, પ્રી પ્રાઇમરી, પ્રાઇમરી, માધ્યમિક એકથી કરીને બાર ધોરણ સુધી અંગ્રેજી મીડિયમ, ગુજરાતી મીડિયમના લગભગ પંદરસો વિદ્યાર્થીઓ અને એમાં પણ ખાસ કરીને મધ્યમ વર્ગના, નાના મધ્યમ વર્ગના લોકોને પોસાય એવી ફીજી અભ્યાસ કરે છે. આજે આ વખતસિંહભાઈને સાચી શ્રદ્ધાંજલિ અમે નક્કી કર્યું છે કે આનો જે વખતસિંહભાઈનું સ્વપ્ન હતું કચ્છની અંદર હજી પણ વધારે એજ્યુકેશનનું ફૂલે ફાલે એના માટે અમારા ખૂબ પ્રયત્નો રહેશે. આજે ખરી કચ્છની જનતાને હું ખાતરી આપવા માગું છું કે વખતસિંહભાઈનું જે કાર્ય હતું એ કાર્યને અમે સૌ આગળ ધપાવશું. સૌને મારા જય માતાજી.